નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ધારાસભ્ય jignesh mevani એમની સાથે એક આઈપીએસ અધિકારી રાજકુમાર પાંડિયને જે વર્તન કર્યું એના વિરોધમાં જે ગાંધીનગરમાં પોલીસ ભવન સામે જિગ્નેશ અને એમના સમર્થકોએ જે રીતે દેખાવો કર્યા એને ટેકો આપવા માટે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. તમને થશે કે દલિતોની વાત છે અને ટેકો આપવાની કેમ જરૂર પડી? પ્રશ્ન દલિતોનો નથી, દલિત હિતનો નથી, આ તમારા, મારા અને આપણા હિતની વાત છે જે jignesh mevani લઈને લડે છે. અને એટલા માટે જ અમે કહીએ છીએ કે જિગ્નેશનો જે આક્રોશ છે એ માત્ર એમાં દલિત હિત નથી સમાયેલું, એમાં જનતાનું હિત છે. અને ખાઈ બધેલા અધિકારીઓ જે તમારા મારા ઇન્કમ ટેક્સના નાણાંમાંથી પગાર મેળવે છે, શાયબી ભોગવે છે, બેફામ થઈને નાચે છે, રાજકીય શાસકોના ઈશારે તોડબાજી કરે છે અને બેફામ બનીને પ્રજાને કનડે છે, એમને સામે અવાજ ઉઠાવવો ખૂબ જરૂરી છે. જિગ્નેશની એરોગન્સને કદાચ અમે સમર્થન ન આપીએ, પણ એની એરોગન્સ પાછળની જે ભાવના છે કે જ્યારે સરકાર છે ને એક આંધળી બહેરી થઈ જતી હોય, જ્યારે નૃપ રસીન થઈ જતો હોય, ત્યારે શું થાય? કલાપીની પેલી પંક્તિઓ, મને આખી પંક્તિનું અત્યારે સ્મરણ થતું નથી, પણ ધરા જ્યારે રસીન થઈ જાય અને નૃપ જ્યારે છે ને એ સંવેદના ગુમાવી બેસે ત્યારે કેવી સ્થિતિ નિર્માણ થાય છે એ આપણે સમજી લેવાની જરૂર છે. અને એટલા માટે જ jignesh mevani vadgam ના ધારાસભ્ય એ રાજ્યભરના વંચિતોના લાભાર્થે સરકારી અધિકારીઓની મનસ્વી અને જોહુકમી ભરી વર્તણૂક સામે જ્યારે જંગે ચડ્યા હોય ત્યારે હું માનું છું કે એને આખા રાજ્યની પ્રજાએ ટેકો આપવાની જરૂર છે. અને આજે તમે ટેકો નહીં આપો તો પસ્તાશો. આ હું જે કહી રહ્યો છું એ એટલા માટે કહી રહ્યો છું કે તમારી સ્થિતિ પણ એ આવીને ઊભી રહેવાની છે જે દલિતોને જે જમીન ફાળવવામાં આવી, હજારો એકર જમીન, જેની ઉપર ગેરકાયદેસર રીતે સરકારના જે લોકો મળતિયા છે એ લોકોએ કબજો જમાવ્યો છે. અને જિગ્નેશ પોતાના સ્વાર્થ ખાતર, અંગત સ્વાર્થ ખાતર તો કોઈ કામ નથી કરી રહ્યો. એણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે, એ કોઈ પાર્ટી એક્સ વાય ઝેડ, એ કોંગ્રેસનો ધારાસભ્ય છે, પરંતુ આ પ્રશ્ન એ માત્ર કોંગ્રેસનો નથી. ભારતીય જનતા પાર્ટીના કે આમ આદમી પાર્ટીના કે કોંગ્રેસના જે ધારાસભ્યો દલિત આરક્ષિત બેઠકો ઉપરથી, આદિવાસી આરક્ષિત બેઠકો ઉપરથી ચૂંટાયા હોય, એમની પહેલી ફરજ બને છે કે એમણે દલિતોના, આદિવાસીઓના હિત માટે સતત સંઘર્ષરત રહેવું જોઈએ. પરંતુ એ લોકો શું કરે છે, માલ મલીદો કેવો એકઠો કરે છે એ તમે જાણો છો. સરકારની સામે અવાજ નહીં કરવાનો, પાર્ટીની શિસ્તમાં રહેવાનું, અને જ્યારે અનામત બેઠકો હોય અને ત્યારે એ અનામત બેઠકો ઉપર ચૂંટાનારા દલિત ધારાસભ્યો એ દલિતને ઘેર કંઈક સમસ્યા ઊભી થાય ત્યારે ત્યાં જતા નથી, પણ દલિતેતરને ત્યાં કંઈ સમસ્યા થાય તો દોડીને જાય છે. આ મેં સગી આંખે જોયેલું છે. દલિતેતરને ત્યાં કોઈ પ્રસંગ હોય તો એમની હાજરી અચૂક હોય છે. દલિત ફળિયામાં જવાનો એમને સમય નથી. જે સમાજને માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના આગ્રહને કારણે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી, એ સમાજને માટે, દલિત, આદિવાસી કે વંચિત સમાજને માટે જે લોકો પ્રતિનિધિત્વ કરવા માટે ધારાસભામાં બેસે છે, એ લોકો એમના પ્રશ્નો વિશે તો ઉદાસીન છે, એમના પ્રશ્નો તો ઉઠાવતા જ નથી. અને એટલે જ મને પેલો હિટલર અને એની નાઝી પાર્ટી, એના અત્યાચારોની કહાણી જે કવિતામાં માર્ટિન નિએમોલેર એની જે કવિતા છે, જેનો ગુજરાતી ભાવાનુવાદ હું આ તબક્કે એટલા માટે રજૂ કરવા માંગુ છું કે એ આજે તમને અને મને બરાબર લાગુ પડે છે. આ પ્રશ્ન jignesh mevani અને પાંડિયનનો નથી. પાંડિયન ફેક એન્કાઉન્ટર માટે સાત સાત વર્ષ સુધી જેલમાં રહ્યા, પણ આકાઓના પ્રતાપે એ નિર્દોષ છૂટી જાય છે અદાલતમાં, કારણ કે અદાલત છે ને એ પુરાવા માગે છે અને પુરાવા રજૂ કરવા એ રાજકીય શાસકોની જવાબદારી બને છે, સરકારી અધિકારીઓની જવાબદારી બને છે. રાજકીય શાસકોના મળતિયાઓ એ પુરાવા નથી આપતા. અને તમને ખ્યાલ હશે કે સુપ્રીમ કોર્ટની અંદર ગુજરાતમાં જે જે એન્કાઉન્ટર થયા એમાંના મોટા ભાગના ફેક એન્કાઉન્ટર હતા એવું સાબિત થયું છે, એના ચુકાદાઓ છે.
અને નિર્દોષ મુસ્લિમ છોકરાઓના એન્કાઉન્ટર તમે કરી નાખ્યા. સુપ્રીમ કોર્ટ એના વિશે ચુકાદા આપે છે, પણ અંતે તો એનો અમલ કરવાનો જ્યારે આવે ત્યારે આ જ વહીવટી તંત્ર એ સંવેદના ગુમાવીને એને હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમમાં ફેરવે છે. ત્યારે પેલી કવિતાના શબ્દો છે, પ્રથમ તેઓ સામ્યવાદીઓ માટે આવ્યા હતા, પરંતુ હું સામ્યવાદી ન હતો, તેથી હું બોલ્યો નહીં. પછી તેઓ સમાજવાદીઓ અને ટ્રેડ યુનિયનિસ્ટો માટે આવ્યા, પરંતુ હું બંને ન હતો, તેથી હું બોલ્યો નહીં. પછી તેઓ યહૂદીઓ માટે આવ્યા, પરંતુ હું યહૂદી ન હતો, તેથી હું બોલ્યો નહીં. અને જ્યારે તેઓ મારા માટે આવ્યા ત્યારે મારા માટે બોલવા માટે કોઈ બચ્યું જ ન હતું. આ હિટલરની નાઝી પાર્ટીના અત્યાચારોની આ કહાણી છે અને આ કહાણી એ તમને અને મને બધાને લાગુ પડે છે. અને જિગ્નેશ જ્યારે લડે છે ત્યારે એ સમગ્ર પ્રજાને માટે લડે છે. હા, એ દલિત છે એટલે દલિતને માટે સંઘર્ષ કરવો એ એની પહેલી ફરજ બને છે. એ દલિત અનામત ઉપરથી vadgam થી ચૂંટાયો છે એટલે એની પહેલી ફરજ બને છે કે દલિતોને થતા અત્યાચારોની સામે એને લડવું. તમને ખ્યાલ હશે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે મારે મન રાજકીય આઝાદી કરતા મારા સમાજની સમાજનું ઉત્થાન એ વધારે મહત્વનું છે. અને એટલા માટે જિગ્નેશ જે કંઈ કરી રહ્યો છે એ અને એના જે ઇન્ટરવ્યૂઝ અમે જે જોયા અને ગોપી ઘાંઘરે જે ઇન્ટરવ્યૂ લીધો એ ઇન્ટરવ્યૂ જોઈને અમને એમ થયું કે જિગ્નેશે જે વાત કરી છે એ શત પ્રતિશત સત્યનો રણકો છે. અને આ રાજ્યની પ્રજાની ઉપર જે અધિકારીઓ મનસ્વી રીતે શાસન કરી રહ્યા છે, રાજકીય જે શાસકો છે એ તો અભણ અને અજ્ઞાની છે અને એ સરકારી અધિકારીઓના ઈશારે નાચે છે, એ બહુ સ્પષ્ટ છે. તમે તમારું જે મંત્રીમંડળ છે, મુખ્યમંત્રીથી માંડીને હાયર એજ્યુકેશન મિનિસ્ટરથી માંડીને ગૃહ રાજ્યમંત્રીથી માંડીને બધા મિનિસ્ટરો કેટલું ભણેલા છે, કેટલું જ્ઞાન ધરાવે છે, એમાં કેટલા એવા રાજકીય શાસકો અથવા તો પ્રધાનો છે કે જે સનત મહેતાની જેમ કે માધવસિંહ સોલંકીની જેમ કે જયનારાયણ વ્યાસની જેમ એ અધિકારીઓને ખડા રાખી શકે એમ છે, પ્રશ્નો પૂછી શકે એમ છે. આ ગુજરાતની સ્થિતિ બદથી બદતર થઈ રહી છે. અને જ્યારે તમે એમ કહો કે આ આ આવા છે, ત્યારે તમે ગુજરાતના વિરોધી છો એમ પાછું કહેવામાં આવે. અમને છે ને એવા કોઈ સર્ટિફિકેટની જરૂર નથી. અને આ લોકોના સર્ટિફિકેટ, અમે ગુજરાતી છીએ અને ગુજરાતી હોવાનો ગર્વ અનુભવીએ છીએ, અમે ભારતીય છીએ અને ભારતીય હોવાનો ગર્વ અનુભવીએ છીએ. અમે બંધારણ અમે બંધારણે બક્ષેલા અધિકારો, લોકશાહી અધિકારો અમને છે ને મળેલા છે ને એને માટે અમે છે ને જે કંઈ કરવાનું હશે એ કરતા રહીશું, એ અધિકારોનું જતન કરતા રહીશું, બંધારણનું જતન કરતા રહીશું. અને એટલા માટે જ હું કહું છું કે જ્યારે જિગ્નેશ મેવાણી લડે છે ત્યારે એ માત્ર દલિત હિત માટે લડતો નથી, એ સમગ્ર સમાજના હિત માટે લડે છે. અને ત્યારે જો આ ગુજરાતની બીજી પ્રજા, દલિતેતર પ્રજા એ મૂક પ્રેક્ષક બની રહેવાની હોય તો મને લાગે છે કે પછી પ્રશ્નો કરવાનો કોઈ અધિકાર પ્રજાને રહેતો નથી. કારણ કે એ જે લડી રહ્યો છે એ પ્રજાના હિત માટે લડી રહ્યો છે, માત્ર દલિતોના હિત માટે લડી રહ્યો નથી. અને બીજું, જિગ્નેશે માનનીય ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખ્યો છે. જિગ્નેશે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ધ્યાન ખેંચ્યું છે કે તમારા આ અધિકારીઓ જે સનદી અધિકારીઓ છે એ કઈ રીતે વર્તી રહ્યા છે, ધારાસભ્ય સાથે કે પાર્લામેન્ટના સભ્ય સાથે કઈ રીતે વર્તવું એની એના પ્રોટોકોલ્સ હોય છે. અને ધારાસભ્ય કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ જ્યારે અધિકારીને મળવા જાય છે ત્યારે એને દરવાજા સુધી વળાવવા જવું એ જે તે અધિકારીની ફરજમાં આવે છે. હકીકતમાં આપણે ત્યાં તો એવા નકટા અધિકારીઓ છે અને પ્રજાએ સ્વીકારી લીધું છે, અને મારા મુખ્યમંત્રી પણ એ છે ને સ્વીકારી લે છે કે જ્યારે પ્રજાના પ્રતિનિધિઓ એટલે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્ય કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ એ કંઈ ડેલ એ છે ને કોઈ આવેદનપત્ર આપવા માટે જાય ત્યારે કલેક્ટર એ પોતાની સીટ ઉપરથી ઊભો થવાની એનામાં હેસિયત નથી હોતી, એનામાં એટલો વિવેક નથી હોતો. કારણ કે એ છે ને એ ઘમંડમાં રાચે છે. એ એમ માને છે કે પેલા ગોરાઓ ગયા પણ અમે બ્રાઉન સાહેબો છીએ. રાજકીય શાસકો તો પાંચ વર્ષે જતા રહેશે, ગુજરાતમાં તો ત્રીસ વર્ષથી એના એ જ છે, પણ દર પાંચ વર્ષે એમણે ચૂંટાવવું પડશે. અમે તો કાયમી સાહેબો છીએ. આ સર અને મેડમ તો છે ને અંગ્રેજોની સાથે ગયા, પણ આ બ્રાઉન સાહેબો એ આપણે ત્યાં જે સ્થિતિ નિર્માણ કરી રહ્યા છે ને પ્રજાને છે ને સાવ નિર્માલ્ય બનાવી રહ્યા છે એ આપણે જાણીએ છીએ. એમના પોતાના પોતાના બેંક બેલેન્સ વધારી રહ્યા છે અથવા બેનામી સંપત્તિ એકઠી કરી રહ્યા છે, એની આપણે એ એ વાત પણ છે ને બહાર લાવવાની જરૂર છે ને જિગ્નેશ મેવાણીએ એ દિશામાં આગળ વધવું જોઈએ એવું પણ મને લાગે છે.
પાંડિયન સાત વર્ષ જેલમાં રહ્યા. પાંડિયનને દલિતોના અધિકારોનું જતન કરવા માટેનો અખત્યાર આપવામાં આવ્યો ત્યારે ધારાસભ્ય, દલિત ધારાસભ્ય દલિતોના પ્રશ્નો લઈને જાય છે ત્યારે એને છે ને એની સાથે અવિવેક કરે છે, તોછડાઈપૂર્વક વર્તે છે. મને લાગે છે કે એ પાંડિયનને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ, માન્ય વડાપ્રધાનને સીધા આદેશ આપીને. આપણે ત્યાં એવા પણ અધિકારીઓ રહ્યા છે, વિપુલ મિત્રા જેવા, કે જે સીબીઆઈમાં ઓગણીસ ઓગણીસ વર્ષે છે નિર્દોષ છૂટ્યા. નિર્દોષ છૂટ્યા એટલે કઈ રીતે છૂટે છે એ તમે બધા જાણો છો. રાજકીય શાસકોના પગ પકડીને કેસને ઢીલો કરાવી નાખવાની આખી જે પરંપરા ચાલે છે, અથવા તો રાજકીય શાસકોના હાથા બનીને કામ કરવાની જે પરંપરા ચાલે છે, એને પ્રતાપે જ એ લોકો આ રીતે છે ને નિર્દોષ છૂટે છે. ફેક એન્કાઉન્ટર કર્યા હોય એ સાબિત થતું હોય અને છતાં એ સાત વર્ષની જેલ પછી નિર્દોષ છૂટે ત્યારે શું કહેવું એ પણ એક પ્રશ્ન છે. મને લાગે છે કે આજે જિગ્નેશ સાથે જે લોકો જોડાયા એ બધાને હું બે હાથે વંદન કરું છું અને આખા રાજ્યની પ્રજાએ, જિગ્નેશ કઈ પાર્ટીમાં છે એ બહુ મહત્વનું નથી, જિગ્નેશને તમામ અનામત બેઠકોના જે ધારાસભ્યો છે એ જ નહીં પરંતુ મંત્રીઓ પણ, જે દલિત અને આદિવાસી મંત્રીઓ છે અને અન્ય પછાત વર્ગના મંત્રીઓ છે, એ લોકોએ પણ એના ટેકામાં ઊભા રહેવાની જરૂર છે. આ પ્રજાના તમે જો સાચા પ્રતિનિધિ હો તો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. હા, એક વાત જરૂર છે કે જિગ્નેશ સાથે તમે નહીં ઊભા રહો તો તમારો વારો આવશે ત્યારે કોઈ નહીં ઊભું રહે, એટલું તમે લખી રાખજો. નમસ્કાર.